જે આપનો પરિચય આપે છે સભા યોજી.
મારું નામ હરીશભાઈ એમ પારેખ છે. હું પ્રમુખ તરીકે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એડમિનિસ્ટ્રેટિવ ઇન્ડિયાના ફરજો બજાવું છું. આજરોજ અમારી વાર્ષિક સામાન્ય સભા યોજાઈ છે, જેમાં વહીવટી કર્મચારીઓ જે નિવૃત્ત થનાર છે તથા જેઓ અવસાન પામ્યા છે તેઓનું મરણોત્તર સન્માન પણ કરવામાં આવનાર છે. આ મંડળ સંલગ્ન વહીવટી કર્મચારીઓ સરદાર પટેલ યુનિવર્સિટી સંલગ્ન ગ્રામ્ય વિસ્તાર મહુધા, nadiad, Kheda, Kapadvanj, Vidyanagar, Anand, Petlad, Borsad, Bhadran આ બધી સંકળાયેલી છે અમારી સાથે, મંડળ સાથે.
આજે શું ખાસ કરવામાં આવ્યું?
આજે ખાસ સરકારશ્રી સમક્ષ અમારા ઘણા પડતર પ્રશ્નો છે, જે કેટલાક સમયથી આ વહીવટી કર્મચારીઓની જગ્યા વર્ગ-૩ અને 4ની બિલકુલ ખાલી છે, તે જગ્યા ભરવા માટે અમારે રજૂઆત કરવામાં આવી છે આજે. અને યુનિવર્સિટીમાં જે કંઈ યુનિવર્સિટી પરીક્ષા મહેનતાણામાં જે વધારો કરવા માટેની પણ રજૂઆત કરવામાં આવી છે.